નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભોળેનાથ મહાદેવના એવા 5 રહસ્યો વિશે જે દરેક ભક્ત માટે જીવનને પરિવર્તિત કરી શકે છે. મિત્રો, જો આપને મારી ચેનલ ધર્મદર્પિતના વિડીયોઝ ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોઝને આગળને આગળ શેર કરજો. Shivji નામ સાંભળતા જ મનમાં એક અદ્ભુત શાંતિ ઉત્પન્ન થાય છે. તે ભક્તોમાં ભક્તિનું, જ્ઞાનમાં વિવેકનું અને જીવનમાં સંતુલનનું પ્રતીક છે. પણ શું તમે જાણો છો કે શિવજીના સ્વરૂપ પાછળ માત્ર ધાર્મિક અર્થ જ નહીં, પરંતુ એક ઊંડું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક તત્વજ્ઞાન છુપાયેલું છે? ચાલો એ રહસ્યની એક પછી એક ચર્ચા કરીએ. પ્રથમ રહસ્ય, ત્રીજું નયન, આંતરિક જ્ઞાનનો પ્રકાશ. શિવજીના ત્રીજા નયનનું પ્રતીક આપણે સૌએ જોયું છે, પણ તેનો અર્થ શું છે? આ ત્રીજું નયન જ્ઞાન અને જાગૃતિનું પ્રતીક છે. બે આંખો ભૌતિક જગતને જોવે છે, સારા નરસા, રૂપ, રંગ, ઈચ્છાઓ. પણ ત્રીજું નયન આત્માને જોવે છે, સત્યને ઓળખે છે. જ્યારે શિવજીનું ત્રીજું નયન ખુલ્યું ત્યારે કામદેવનો દહન થયો. આ ઘટના એક પ્રતીક છે. જ્યારે મનમાંથી વાસના, અહંકાર અને ઈચ્છાઓનો અંધકાર નષ્ટ થાય છે, ત્યારે આત્મજ્ઞાનનો પ્રકાશ પ્રગટે છે. તે દર્શાવે છે કે જાગૃતિ વિનાના જીવનમાં પ્રકાશ નથી અને શિવનું ત્રીજું નયન એ જ અંતર્મુખી જ્ઞાનનું પ્રતિબિંબ છે. તમારું ત્રીજું નયન ખોલો, મનથી નહીં, ચેતનથી દુનિયાને જોવો. રહસ્ય બીજું જોઈએ તો Nilkanth. સમુદ્ર મંથન દરમિયાન હલાહલ નામનું ઘાતક વિષ બહાર આવ્યું. તે એટલું ભયાનક હતું કે દેવો અને દૈત્યો બંને તેની ગરમી સહન ન કરી શક્યા. જગતનો વિનાશ થતો જોઈને શિવજીએ એ વિષ પી લીધું, પરંતુ તેમણે ગળા સુધી પહોંચ્યું ત્યાં પાર્વતી માતાએ ગળામાં જ સ્થિર કરી દીધું અને આમ તેમનું ગળું લીલું થઈ ગયું અને તેઓ કહેવાયા Nilkanth. આ ઘટના એક ઊંડો આધ્યાત્મિક પાઠ આપે છે. જીવનમાં ઘણીવાર આપણે નકારાત્મક પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. જો આપણે તેને દિલમાં ઉતારીએ તો તે આપણને ઝેરી બનાવે છે, પણ જો આપણે શિવજીની જેમ તેને ગળા સુધી રોકી રાખીએ, અર્થાત સમજી લઈએ, સ્વીકારી લઈએ, પણ અંદર પ્રવેશવા ન દઈએ, તો તે આપણી તાકાત બની જાય છે. Shivji કહે છે કે નકારાત્મકતાને સમજો, પરંતુ તેને સ્વીકારો નહીં. આ છે સાચું Nilkanth સ્વરૂપ, ધીરજ, સહનશીલતા અને કરુણાનો માર્ગ. રહસ્ય ત્રીજું, ચંદ્રશેખર સ્વરૂપ, સમયના સ્વામી.
શિવજીના મસ્તક પર ચંદ્ર શોભે છે. તે માત્ર સૌંદર્ય માટે નથી. ચંદ્ર સમય અને મનનું પ્રતીક છે. ચંદ્રના વધઘટમાં સમયનો પ્રવાહ છુપાયેલો છે અને મનની ચંચળતા પણ ચંદ્ર જેવી જ છે, ક્યારેક શાંત તો ક્યારેક ઉથલપાથલ. જ્યારે શિવજીએ ચંદ્રને પોતાના માથા પર ધારણ કર્યા, તેનો અર્થ એ છે કે તેમણે સમય અને મન બંને પર વિજય મેળવ્યો. તેઓ મહાકાળ છે, જે સમયને ચલાવે છે, પણ સમય તેમને ચલાવી શકતો નથી. તો જે વ્યક્તિ પોતાના મન અને સમયને નિયંત્રિત કરી શકે, તે પોતાના ભાગ્યનો સ્વામી બને છે. ચોથું રહસ્ય જોઈએ તો ગંગા શિવજીના જટામાં કેમ છે? એક વખત ભગીરથે ગંગાને પૃથ્વી પર લાવવા તપસ્યા કરી, પણ ગંગાનો પ્રવાહ એટલો જ તેજ હતો કે ધરતી સહન ન કરી શકી. ત્યારે શિવજીએ કરુણાવશ થઈ ગંગાને પોતાની જટામાં રોકી રાખી અને ધીમે ધીમે પૃથ્વી પર વહાવી. આ એક અદ્ભુત સંકેત છે, અતિશક્તિને નિયંત્રિત કરવાનો સંદેશ. ગંગા એટલે શક્તિ, ભાવના અને જ્ઞાનનું પ્રતીક. જો તે અશાંત હોય તો વિનાશ લાવે, પણ જો સંતુલિત હોય તો જીવનદાયી બને. શિવજીએ ગંગાને શાંત કરીને બતાવ્યું કે યોગી એ છે જે પોતાની શક્તિ અને ભાવનાઓને સંતુલિત રાખી શકે. તો તમારું મન અને ભાવનાઓ ગંગા જેવી શક્તિશાળી છે. તેમને શિવની જેમ સંયમમાં રાખો, તેથી તમારું જીવન શાંતિમય બની જશે. પાંચમું રહસ્ય જોઈએ તો ત્રિશૂલ, ત્રિતત્વ પર પ્રભુત્વ. શિવજીનો ત્રિશૂલ, ત્રણ ધારવાળો શસ્ત્ર, બ્રહ્માંડના ત્રણ મુખ્ય તત્વોનું પ્રતીક છે: સૃષ્ટિ, સ્થિતિ અને લય. ક્રિએશન, પ્રિઝર્વેશન અને ડિસ્ટ્રક્શન. આ ત્રણ તત્વો દરેક જીવમાં ચાલે છે: જન્મ, જીવન અને મૃત્યુ. Shivji એ ત્રણેય પર પ્રભુત્વ ધરાવે છે. ત્રિશૂલ એ પણ દર્શાવે છે કે જીવનમાં આનંદ, દુઃખ અને તટસ્થતા, આ ત્રણેયને સમાન સ્વીકારવું એ જ ShivTatva છે. આમાંથી માનવ જીવનની શીખ જોઈએ તો જે વ્યક્તિ આનંદમાં અહંકાર ન કરે અને દુઃખમાં તૂટે નહીં, તે જ શિવના માર્ગ પર ચાલે છે. આમાંથી આપણે સંદેશો લઈએ કે શિવજીના આ 5 રહસ્યો માત્ર પૌરાણિક કથાઓ નહીં, પણ જીવનની દિશા દર્શાવતી અનુભૂતિઓ છે. ભોળેનાથ આપણને શીખવે છે કે જ્ઞાન વિના શક્તિ અધૂરી છે અને કરુણા વિના ભક્તિ અધૂરી છે. આપણામાંનો દરેક માણસ શિવત્વ ધારણ કરી શકે છે, જો આપણે આંતરિક શાંતિ, જ્ઞાન અને સંતુલન શોધી લઈએ. તો ચાલો અંતમાં એક પ્રાર્થના કરીએ. ભોળેનાથ, અમને ધીરજ, જ્ઞાન અને શાંતિ આપો. અમારામાં રહેલું ત્રીજું નયન જાગૃત કરો. આંખ બંધ કરીને બોલો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
મિત્રો, આ સિવાય પણ શિવજીના એટલે કે મહાદેવના ઘણા રહસ્યો છે. જેમ કે શિવજીના શરીર પર રાખ લગાવેલું હોય છે તો એ શા માટે છે? શિવજીના નૃત્ય એટલે કે તાંડવનું શું રહસ્ય છે? અને Shivji હંમેશા શાંત અને ધ્યાન સ્થિતિમાં જ કેમ હોય છે? તો આ વિશે જાણવા માટે મને ફોલો કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. શિવાય નમઃ.